નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. ગાંધીધામમાં ઓમ દીદી હિનાબેન જોશીના સાનિધ્યમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરાઈ. ભારત માતા કી જય! ભારતનું સ્વાભિમાન તિરંગા. પંદરમી ઓગસ્ટના રોજ gandhidham મધ્યે અઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ ઉજવણીના ઉપલક્ષમાં બાલવાટિકા ગાર્ડનમાં ઓમ દીદી હિનાબેન જોશીના સાનિધ્યમાં શામજીભાઈ, વિજયભાઈ, પ્રદીપભાઈ, પ્રકાશભાઈ, દીપકભાઈ, ટોપરાની કાકા, મગનભાઈ, હસમુખ, ભૂપેશ, અનિલ ચૌહાણભાઈ, રશિકા ઋષિકાબેન, શાસી દીદી, સવિતાબેન અને બાલવાટિકા પરિવાર સર્વે સાથે મળી રાષ્ટ્રીય પર્વની આનંદ સાથે ઉજવણી કરી. મુખ્ય અતિથિ શ્યામજીભાઈ, પ્રદીપભાઈ, પ્રકાશભાઈ અને ઓમ દીદી હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. The Gandhidham Chamber of Commerce and Industries અઠોતેરમાં સ્વાતંત્ર્ય દિન પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. મહેશ પૂજ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી. આઝાદી અમર રહો, આઝાદી કા અમૃત મહોત્સવ, व्यापार का सशक्तिकरण, विकास को गति, अभिनवता के लिए सहयोग। भारत के हमारे सब नागरिकों को आज़ादी की ढेर सारी शुभकामनाएं। दीनदयाल पोर्ट अथॉरिटी, कंडला। એક મજબૂત આત્મનિર્ભર ભારતની દિશામાં ચાલો. એક એવા રાષ્ટ્રનું નિર્માણ કરીએ જે સમગ્ર વિશ્વને પ્રેરણારૂપ બને. એક એવું રાષ્ટ્ર જ્યાં સપનાઓ ઉડાન ભરે, નવીનતા ખીલે અને પ્રત્યેક નાગરિક વિકાસ યાત્રામાં ફાળો આપે. એક એવું રાષ્ટ્ર જેનો ખૂણે ખૂણો સમૃદ્ધ હોય અને સંપની સાંકળ સૌને બાંધી રાખે. આ સ્વતંત્રતા દિવસે વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ લઈએ. શુભકામનાઓ સ્વતંત્રતા દિવસની. અદાણી ગ્રુપ. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.